નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા હાટકેશ્વર સ્મશાન ગૃહના સીએનજી ભઠ્ઠીની નીચે આવેલા ભોંયરામાં પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂની 1800 બોટલો તેમજ 100 જેવી બિયરની બોટલો પકડી પાડી છે. દારૂના આ ગોડાઉન સંબંધે પોલીસે એક કિશોર સહિત અક્ષય વેગડ અને રાજન વેગડને અટકમાં લઈ વધુ તપાસ હાથ ધરી છે. રાજન વેગડ અહીંયા સફાઈ કામદાર તરીકે કામ કરતો હતો, જે અક્ષય વેગડનો મોટો ભાઈ છે અને અક્ષય વેગડ ભાજપ અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ છે.
દારૂ મળેલો છે, જેમાં એક આરોપી અક્ષય વેગડ તેમજ એક કાયદામાં સંઘર્ષ કિશોર બાળકને પકડવામાં આવેલા છે અને જે તેનો ભાઈ છે એને ફરાર બતાવીને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ કઈ જગ્યાએથી લાવ્યા હતા અને ક્યાં કઈ રીતે સંતાડ્યો દારૂ? સીએનજી ભટ્ટીની નીચે કંઈક સંતાડ્યો?
જે આ લોકોએ દારૂ સંતાડેલો હતો, જે હાટકેશ્વરમાં સ્મશાન આવેલું, સ્મશાનની અંદર સીએનજીની જે ભઠ્ઠી આવેલી છે એનું જે ભોયરું છે તેમાં સંતાડેલો હતો અને જેના આધારે પોલીસને બાતમી મળેલી હતી કે આ રીતના સ્મશાનમાં પોલીસને કે અન્ય કોઈ લોકોને શક વહેમ જાય નહીં તે રીતના આ લોકોએ સંતાડેલો છે. જેના આધારે જઈને પોલીસે તપાસ કરતા જે ભઠ્ઠીની અંદરનું ભોયરું હતું એમાંથી દારૂ મળી આવેલ છે.
સાહેબ, આનું બેકગ્રાઉન્ડ શું છે આરોપી પકડાયેલો?
જે અક્ષય વેગડ પકડાયેલો છે એનો અગાઉ એક મારામારીનો ગુનો નોંધાયેલો છે અને જે રાજન વેગડ છે કે જેણે દારૂ મંગાવેલો હતો એનો સમગ્ર વસ્તુ એ કરતો હતો, જે હાલ ફરાર છે. જે પકડાય તેની વિગતવાર પૂછપરછ કરીને એ ક્યાંથી દારૂ લાવેલો હતો, કેટલા ટાઈમથી લાવેલો હતો અને કેટલા ટાઈમથી આ વસ્તુ કરે છે તેની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જે આરોપી પકડાયો કેટલા સમયથી સ્મશાનમાં નોકરી કરતો હતો?
જે અક્ષય અને વેગડ રાજન બંને ભાઈઓ છે એ કેટલા ટાઈમથી સ્મશાનમાં નોકરી કરતા હતા તેની પૂછપરછ ચાલુ છે અને એની ડિટેલ જાણીને એ લોકો કેટલા ટાઈમથી નોકરી કરતા હતા, અગાઉ સ્મશાનમાં આ રીતના દારૂ લાવેલ હતા કે કેમ તેની તપાસ કરવામાં આવશે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ.